હાલો મિત્રો, જય ખોડિયારમાં, જય રામાપીર બાપા. મુકેશભાઈના વિલોગને આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારે બીલડી ગામની અંદર ખોડિયારમાં એ બધા એક સ્વયંસેવકો દ્વારા રિપેરિંગનું કામ ચાલુ છે. ત્યાં બધા સ્વયંસેવકો કામ કરે છે. જુઓ મિત્રો, આ બાજુ અમારા તુલસીભાઈ, દામાભાઈ કડિયા, એમ કહેવાય છે કે અમારા ગામનું ગૌરવ, ખૂબ સારી મહેનત કરે છે. છેલ્લા પાંચ દિવસથી સખત મહેનત કરી અને માતાજીના કામની અંદર ખૂબ સારી સેવાઓ કરે છે. અને તમામ સભ્યો અહીંયા આવી અને હાજરી આપે. કુકાભાઈ સામે ઊભા છે. જુઓ કુકાભાઈ, શું સેવા કરો છો તમે કુકાભાઈ? આ ભાઈઓ બે ત્રણ હુતા છે, આ બાજુ આરામ કરે છે માતાજીની દયાથી. ઓલા ભાઈ પાણીની નળી ફિટ કરી રહ્યા છે. એક ભાઈ બહુ જ મહેનત કરે છે, કેશુભાઈ, નવ દિવસથી એક ધારા.
આ અમારે ખોડિયાર મંદિર છે.
એટલે બધા છે કેશુભાઈ, મુકાભાઈ અહીં તો આવ્યો તો ખબર પડે કોણ કોણ થઈ જાય.
હું દામો બોલું. જયસુખ કે મેં વેસી નહીં એમ કે એની મેહુલ ના કઈ તારે સેવા દેવાની છે ભાઈ.
જય ખોડિયાર માતાજી, જય હો બિલડીના પીપળાની ખોડિયાર માં.
ઘડીક આવીને મૂળિયું કાપવા મૂળિયા નડે કોબામ, બીજું કઈ નહીં નડતું. ખાવા જેની લેતો એની હારો એને
તો હાલો ભાઈ મિત્રો, જો આ તુલસીભાઈ પાણી કરે છે.
બાલટી લા બસ ને પાણી બસ ભાઈ ધીમું રાખવાનું બંધ કરવાનું.
તુલસી આયા જો.
મારું કહેવાનું શું હતું ખબર છે?
તો જો આ ભાઈ અમારા જઈશું કામ કરે છે.
આવા આ નડે છે મૂળિયા કોબામાં બહુ બહુ ઊંચા દોરા થાય છે. હા તે આવ્યા
તો જો આ ભાઈ બધા અહીંયા જલસા કરે, અહીંયા હુતા છે. આ બાજુ કેશુભાઈ શું કરે? કેશુભાઈ
આ રોની ભાઈ મૂળિયા કાઢી છે.
<laughs> હા, મૂળિયા જડમાંથી નો કાઢ નાખે.
હા વેપરો કહેવાય. હા ને પણ નડે કોબામાં એ કાઢી છે.
ખોડિયાર મન સેવા કરે છે. તો આમ જો વાતો હાલે છે. તુલસીભાઈ તમારે બે
નવ દી સેવા કરી બાપા, આજ તમારું કામ પૂર્ણ જ છે. અને રાતે બાર વાગે ભજીયા ખાવાના છે મોટા ભાઈ.
એવું છે.
તમારે આવવું હોય તો આવજો. હું લોકોને સજા કર્યા.
આ ભાઈ અમારે નાની એવી બચ્ચી રોવા મળી. જો આવી છે ડુંગળી વાટવા, ડુંગળી વાટવા જાય છે પછી વાહ વાહ આવે છે. જો જો આમ જો જો આમ જો.
ઓ ડુંગળી વાળી છે.
ડુંગળી હારી છે કે ભાઈ ફાયદા છે. ડુંગળી ભરી
જો ભાઈ માધવ અને ગોપન ડુંગળી વાઢે છે.
હાલો ડુંગળી વાટવા.
હે માધવ, થાકી ગયો કે
થાકી તો જો.
તારી માં યાદ આવે
માં તો યાદ આવે જ છે ને.
એવું છે? તો કેમ કરવું, જવું છે કે
આગળ જઈએ આપણે. હમણાં ભાઈ ડુંગળી ભાઈ મોજ કરે અહીંયા.
એક દાડી દસ બાર કે તો પાંચ દાડી મને આપશે.
હા હા ભાઈ હા. કાકા દીકરાનો બે નો કરો કઈ.
જો ભાઈ માધવ ડુંગળી વાઢે, ગોપો ડુંગળી વાઢે.
રામ લે કમરો ભાઈ.
એટલે અમારે જો કશો આવ્યો.
બે દા બે દા બે દા.
જો હરખી વાટ જો ભાઈ.
મમ્મી
પૂરો થઈ ગયો હવે.
પૂરું થઈ ગયું.
હાલો થોડાક
અને તમે જ્યાં મુકા કાકા.
હા
આ અમારો કુશલભાઈ
તો અમારો તો ભાઈ નાનો એવો છોકરો ખુશાલ ડુંગળી વાઢે છે.
ડુંગળી બહુ વાટે હો પણ.
જો.